વિદેશી દારૂની હેરાફેરી કરતી પીકઅપ સાથે એક ઈસમને ઝડપી પાડતી સુરેન્દ્રનગર એલસીબી. સુરેન્દ્રનગર મંજેઠી ચેકપોસ્ટ નજીક હાઈવે પરથી વિદેશી દારૂ હેરાફેરી કરતી બોલેરો પીકઅપ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કાર્યવાહી એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડની સંયુક્ત ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. વિશિષ્ટ બાતમીના આધારે વાહનને મંજેઠી હાઈવે ચેકપોસ્ટ નજીક અટકાવીને તપાસ કરતા તેમાં રસ્સાના રોલની આડમાં છુપાવેલો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વાહનમાંથી કુલ સોળસો ને બત્રીસ બોટલ વિદેશી દારૂ મળ્યો હતો, જેની કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર છે. વાહન, મોબાઈલ ફોન અને અન્ય સામગ્રી મળી કુલ રૂપિયા સાત લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિ રાકેશ કુમાર ભાખરારામ ગુરુ બિશ્નોઈ, રહે હલીવાવ, જિલ્લા રાજસ્થાનની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી વિરુદ્ધ બજાણા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, સુરેન્દ્રનગર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.